જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ ચાકર ને ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે સફેદ ડુંગળીની મિત્રો આજે આપણે લાઈવ હરાજી આપણે જોવાની છે. અને અત્યારે હરાજી અત્યારે છે ને મિત્રો આપણે થાય છે, પહેલાં આપણે જ્યાં થતી ને ના અત્યારે દેવળિયામાં અત્યારે આપણે વાડીજી મિત્રો છે ને ત્યાં અત્યારે મિત્રો થાય છે. જોઈએ મિત્રો અત્યારે. અને સફેદ ડુંગળીની બધી આ મિત્રો છે ને આજની મિત્રો આવક છે. તમે ક્વોલિટી મિત્રો જો આ બધી, એટલે કે બધી આજની આવક છે ને હરાજી અત્યારે તમે જોઈ લો મિત્રો, અત્યારે અહીંયા અત્યારે થાય છે. હમણાં મિત્રો કેટલા 3-4 દિવસના મિત્રો આપણે વિડીયો આપણે નહોતા નાખતા, એટલે એનું કારણ છે કે આપણે થોડાક દી પહેલાં મિત્રો હમણાં છે ને આપણે વીપી પાસાણી સાહેબે ના પાડેલી હતી. અને આજે મિત્રોનું સોલ્યુશન આવી ગયું ને એનું એવું કેવું છે કે તમે હરાજીના મિત્રો આપણે કેમ તમને મિત્રો લાઈવ હરાજી મિત્રો બતાવ્યું છે, તો એ રીતના નહીં 5, 6, 7 વિડીયો તમારે મિત્રો એ કે લાઈવ કે લઈ લે ને બાકી કે હરાજી આગળ આગળ થાય ને એટલે તમારે કે પાછળ તમારે ડુંગળી હાથમાં લઈને આપણે ભાવ તમને કહેવાનો, એ રીતની મિત્રો હરાજી બતાવવાની છે એવું મિત્રો વીપી પાસાણી સાહેબે કીધું છે. અને લેટર પેડ એટલે મિત્રો એનું કંઈક લખાણ એવું સાઇન ને એવું કરાવ્યું છે બધું APMC મહુવામાં. તો આજે મિત્રો પહેલાં આપણે તારીખની જ વાત કરીએ તો તારીખ છે 24/11/2025ને વાર છે મિત્રો આજે સોમવાર. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad MAHUVA MARKETING. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના, કપાસના, ખેડૂતને લગતા મિત્રોમાં તમને તમામ મિત્રો વિડીયો જોવા મળે છે અને મળશે તે. કેમ કે મિત્રો હું ખેડૂતનો દીકરો છું એટલે મિત્રો આ જે મિત્રો આપણે યાર મિત્રો અમારે શું છે ને એટલે મિત્રો તમારે બધી વાતો મિત્રો શેર કરું છું કે આ રીતના મિત્રો બધા આ પ્રોબ્લેમ છે. એટલે અત્યારે તો મિત્રો આપણે છે ને જો આપણે સફેદ ડુંગળીના મિત્રો વિડીયો થોડાક ઉતાર્યા છે, 8, 9, 7, 8, 9 જેવા મિત્રો વિડીયો ઉતારે ને એનું એવું કેવું છે કે આ મિત્રો હું તમને કેમ હરાજી બધા કરતા એની ઉપર આપણે ફોન આપણે રાખ્યો ને આપણે મોઢા દેખાડી દેવાના, મોઢાની મિત્રો બતાવવાના. અને આપણે એમ કે બીજા નંબરમાં ત્રણ વાર શું કે આવડા આવડા ઓલાએ લીધું છે તો આપણે એનું નામ નહીં આપણે આવવા દેવાનું કે આવડાએ લીધું એમ. ખાલી એક ધારું મિત્રો આપણે ડુંગળીના મિત્રો આપણે વકલના લેવાના કે આનો એટલો ભાવ છે ત્રણ વાર તો આપણે એ એટલોનો ભાવ કહેવાનો, એ રીતનું મિત્રો છે બધું. બાકી તમારી મિત્રો હું આમાં રાય છે મિત્રો કોમેન્ટ કરજો. બાકી જે મિત્રો છે ને મિત્રો હું ખેડૂતનો દીકરો છું ને ખેડૂત માટે મિત્રો વિડીયો બતાવું છું, એટલે મિત્રો જે છે ને મિત્રો બધું એવું તમારે મિત્રો શેર કરું છું. બાકી હાલો મિત્રો એવું કાંઈ હોય તો મિત્રો તમે કોમેન્ટ કરજો કેવું શું છે શું નહીં. આ રીતના મિત્રો આપણે છે ને વિડીયો ઉતારવા એવું છે. બાકી હાલો મિત્રો તમને બતાવું સફેદ ડુંગળીની લાઈવ હરાજી. મિત્રો આ ડુંગળીના 254 રૂપિયા મિત્રો ભાવ. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો, સુપર ક્વોલિટી છે મિત્રો સફેદ ડુંગળી. દેવળિયા અત્યારે મિત્રો હરાજી થાય છે, 20 કિલોનો ભાવ છે જોઈ લો. APMC mahuva 254 રૂપિયા.
ની આપી જોડી માન. હાલો ની આપી જોડી માન.
હલો ભાઈ, 71 છે. હેલો
હાલો ભાઈ, આપી જોડી માન.
150 મૂકી દો મગનલાલ. હાલો આપી જોડી માન મહેબૂબભાઈ. 150, 150 રૂપિયા, 50 50 રૂપિયા, 150, 150 રૂપિયા, 50 50 રૂપિયા, 51 52 54 56 8 60 162 5 7 1000 70 71 72 75 176 રૂપિયા, 76 77 177 77 રૂપિયા ને ત્રણ વાર.
177 રૂપિયા મિત્રો ભાવ છે સફેદ કાંદા. જોઈ લો મિત્રો ક્વોલિટી, 20 કિલોનો મિત્રો ભાવ છે 177 રૂપિયા.
73 74 75 76 77 78 79 80 81 82 83 84 85 86 87 88 90 91 191 92 93 54 55 97 98 201 1 ત્રણ વાર મારુતિ.
સારું છે મગનલાલ.
201 રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો, 20 કિલોનો મિત્રો ભાવ છે. APMC mahuva દેવળિયા મિત્રો હરાજી થાય છે. જોઈ લો સફેદ કાંદા.
150 રૂપિયા, 150 51 52 54 56 ઇન્ડિયા.
175 રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો.
હાલો આવી જોડી માન.
બોલો તો ખરા કે ડિમાન્ડ તો આપો.
હાલશે ભાઈ લેવો. 150 રૂપિયા, 150 50 રૂપિયા, 150 51 52 54 56 8 60 62 65 7 1000 70 71 72 75 77 88 80 81 82 85 90 91 92 93 94 98 200 200 રૂપિયા, 200 200 રૂપિયા, 200 200 રૂપિયા ને ત્રણ વાર મારુતિ.
200 રૂપિયા મિત્રો ભાવ એવો. જોઈ લો મિત્રો ક્વોલિટી, APMC mahuva મિત્રો 20 કિલોનો ભાવ છે. દેવળિયા અત્યારે હરાજી થાય છે. જોઈ લો.
100 રૂપિયા, 100 100 રૂપિયા, 100 100 રૂપિયા, 100 100 રૂપિયા, 100 100 રૂપિયા ને 100
હાલો, હાવ કોરું છે હાવ. એક મિનિટ ઉભા રહેજો. હાલો, સારું છે તમારે, એક તારું કોરું છે હાવ.
11 12 13 14 114 રૂપિયા, 14 15 16 17 18 18 118 રૂપિયા, 18 18 રૂપિયા ને બોલું કોઈને 18
ઉભા રહેજો, ઉભા રહેજો, એક મિનિટ જોજો, એક મિનિટ ઉભા રહેજો.
ત્રણ વાર નેચરલ.
118 રૂપિયાનો મણસુભાઈ
118 રૂપિયા મિત્રો ભાવ છે. આ ક્વોલિટી જોઈ લો તમે સફેદ ડુંગળી.
પીળું પડી ગયું છે.
91 91 92 93 94 55 97 98 200 200 રૂપિયા, 201 2 3 4 4 204 4 રૂપિયા ને 204 4 રૂપિયા ને બોલો.
204 5, 5 રૂપિયા 5, 205 5 રૂપિયા ને 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 16, 216 ત્રણ વાર.
મિત્રો, આ ડુંગળીના 216 રૂપિયા મિત્રો ભાવ. સફેદ ડુંગળી છે મિત્રો, ક્વોલિટી જો. APMC મહુવા દેવળિયા અત્યારે મિત્રો હરાજી થઈ છે.
હાલો આવી ડિમાન્ડ.
20 કિલોનો મિત્રો ભાવ છે. અત્યારે આપણે દેવળિયા મિત્રો માર્કેટિંગમાં અત્યારે છે ને આપણે જોઈ લો, આ વાડીમાં મિત્રો અત્યારે આપણે આ બધી આવક છે આવેલી સફેદ ડુંગળી અને બધી લાલ ડુંગળીની. આ જોઈ લો મિત્રો, આજની બધી આવક દેવળિયા.
આ તો એ ટુ ઝેડ છે.
હલો, એ પડ્યો 48 હલો ભાઈ.
હાલો આવી જો ડિમાન્ડ.
હલો હુક્કલ માલ.
A to Z તમારે જે જોઈ મળે.
વાહ, એ ટુ ઝેડ વાહ. હાલો બા આવી જો ડિમાન્ડ.
હા, હુક્કલ માલ છે.
સારું, બે વકલ તો આવ્યો છે ઉકલનો.
લઈ લે ને તારે બેનું બિલ બની જાય એમ.
નહીં, બિલ એક નહીં બને. આ એ ટુ ઝેડ નો આવશે.
એ ટુ ઝેડ નો. હાલો આવી જો ડિમાન્ડ.
સારું, ડિમાન્ડ નહીં આપે, દોઢ દોઢ મૂકો એટલે એને મન
150 રૂપિયા, 150 50 રૂપિયા.
હુક્કલ માલ છે, હા હુક્કલ.
151, 52, 54, 56, 58, 60, 162, 5, 7, 8, 70, 71, 72, 75, 77, 78, 80, 80, 180 રૂપિયા 80, 81, 82, 83, 84, 85, 80, 70, 90, 91, 92, 192 રૂપિયા 92, 92 રૂપિયા ને
એ માલ છે, હાલો.
ઉભો ઉતારી કટા.
92,
હા, હુક્કલ છે.
93, 94, 95, 201, 200 રૂપિયા 200, 200 રૂપિયા 200, 1, 2, 1, 201 રૂપિયા 1, 1 રૂપિયા ને 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 20, 21, 22, 23, 24, 25, 26, 226, 26 રૂપિયા ને 27, 28, 30, 31, 32, 33, 233,
સુપર લગડી છે. 1 કિલો ભાઈ. ઉભો એક સાહેબ, એક થેલી ખાલી. સારું છે. એક થેલી ખાલી જાઓ ભાઈ, ઉપર છે. હા, કોરું.
233 રૂપિયા 33, 34, 35, 36, 38, 40, 41, 42, 43, 44, 45, 46, 50, 250 ત્રણ વાર ભવાની.
હલો, સારું છે.
250 રૂપિયા મિત્રો ભાવ છે આ સફેદ ડુંગળીનો મિત્રો, જોઈ લો ક્વોલિટી.
48 48. નરેશભાઈ, 250 રૂપિયા.
20 કિલોનો મિત્રો ભાવ છે સફેદ ડુંગળી, APMC mahuva.